નમસ્કાર દર્શક મિત્રો, આજે રાજકોટના કાગવડ ખાતે જે ખોડલધામ આવેલું છે ત્યાં કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા દ્વારા ધ્વજારોહણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને આ કાર્યક્રમમાં કોંગ્રેસ પક્ષના વરિષ્ઠ આગેવાનો પણ હાજર રહ્યા હતા. વાત કરીએ આ વરિષ્ઠ આગેવાનોની તો કોંગ્રેસના ગુજરાત પ્રભારી મુકુલ વાસનિક, પછી ગુજરાત વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા તુષાર ચૌધરી, પ્રવક્તા હિમાંશુ પટેલ અને આ સાથે જ પરેશ ધાનાણી, ગેનીબેન ઠાકોર સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. આ ઉપરાંત જ્યારે આ ધ્વજારોહણનો કાર્યક્રમ પતી ગયો તે પછી ખોડલધામના ચેરમેન નરેશ પટેલ અને પછી કોંગ્રેસના જે આગેવાનો છે તેમની વચ્ચે એક બેઠક થઈ હતી. આમ હવે કોંગ્રેસ સૌરાષ્ટ્રમાં લેઉવા પાટીદાર મતો અંકે કરવા માટે મેદાને પડી છે. તો આ ધ્વજારોહણના કાર્યક્રમ પછી કોંગ્રેસના આગેવાનોની પ્રતિક્રિયા સામે આવી છે. આવો સાંભળીએ તેમણે શું કહ્યું છે.
જે દર્શન કર્યા છે, પૂજા કરી છે, ધજારોહણ કરી છે, ફક્ત અને ફક્ત સર્વના કલ્યાણ માટેની પ્રાર્થના અને કામના સાથે કરી. કોઈ પણ રાજકીય એજન્ડા સાથે, કોઈ પણ રાજકીય ઈરાદા સાથે અહીંયા અમારો કોઈ રાજકીય આગેવાન આવ્યો નથી. સર્વ આગેવાનો, સર્વ કાર્યકરો એક શ્રદ્ધા સાથે, એક વિશ્વાસ સાથે માના ચરણોમાં શીશ ઝુકાવીને પ્રાર્થના કરી છે અને અમને શક્તિ આપે કે અમે ગુજરાતના લોકો માટે કામ કરવા માટે જે સંઘર્ષ છે, જે પડકારો છે, એમાં સારી રીતે કામ કરી શકીએ.
कांग्रेस जनों की ओर से आज यहाँ पर खोडल धाम में हम ये महत्वपूर्ण आस्था का जो केंद्र है, श्रद्धा स्थान है, यहाँ पर दर्शन करने के लिए और ध्वजा चढ़ाने के लिए यहाँ पर आए। हम अपने आप को भाग्यशाली समझते हैं कि ये अवसर हमें प्राप्त हुआ। यहाँ आने के पीछे किसी भी तरह से कोई राजनीति नहीं है, किसी चुनाव से इसका कोई संबंध नहीं है। सिर्फ ये एक महत्वपूर्ण आस्था का केंद्र है। हजारों नहीं, लाखों नहीं, करोड़ों लोगों की आस्था खोडल धाम पर टिकी हुई है और इसी आस्था के चलते हुए हम यहाँ पर माता का दर्शन करने, अपने श्रद्धा सुमन अर्पित करने के उद्देश्य से यहाँ।
વાત કરીએ કોંગ્રેસની તો કોંગ્રેસનો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત સિવાય સૌરાષ્ટ્રમાં જનાધાર ખૂબ ઓછો છે અને આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને કોંગ્રેસ સૌરાષ્ટ્રમાં પોતાનો એક જનાધાર ઊભો કરવા માંગે છે. વાત કરીએ 2017 વિધાનસભાની ચૂંટણીઓ કે તે વખતે કોંગ્રેસને સૌરાષ્ટ્રના જે પોકેટ વિસ્તારો છે ત્યાંથી લેઉવા પાટીદાર સમાજના મતો મળ્યા હતા. તો હવે ફરી એકવાર કોંગ્રેસ લેઉવા પાટીદાર સમાજના મતો અંકે કરવા માટે એવું કહેવાય છે કે તેણે એક રણનીતિ બનાવી છે અને આ રણનીતિ અંતર્ગત જ હવે તેણે આજે ખોડલધામમાં આ ધ્વજારોહણનો કાર્યક્રમ રાખ્યો હતો. આપને જણાવી દઈએ કે આ કાર્યક્રમમાં કોંગ્રેસના પાટીદાર સમાજના આગેવાનો પણ હાજર રહ્યા હતા, જેમ કે પરેશ ધાનાણી છે તેઓ હાજર રહ્યા હતા, હિમાંશુ પટેલ હાજર રહ્યા હતા. પરંતુ કોંગ્રેસના પાટીદાર આગેવાનોની એક ફરિયાદ રહી છે કે તેમનો અવાજ જ પક્ષમાં અવગણવામાં આવે છે. હવે વાત કરીએ સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રમાં હાલમાં કોંગ્રેસ માટે ચિંતાનું વાતાવરણ એટલે છે કે આમ આદમી પાર્ટીમાંથી જે ગોપાલ ઇટાલિયાનો વિસાવદરની વિધાનસભાની પેટા ચૂંટણીમાં વિજય થયો તે પછી સૌરાષ્ટ્રમાં પાટીદાર સમાજના નેતા તરીકે ગોપાલ ઇટાલિયા ઉભરી રહ્યા છે. આમ હવે થોડાક સમય અગાઉ જ્યારે ખોડલધામ ખાતે જ્યારે પદયાત્રાનું એક આયોજન કરવામાં આવ્યું હતું તે સમયે પણ ગોપાલ ઇટાલિયા અને નરેશ પટેલ વચ્ચે એક બેઠક થઈ હતી. અને વાત કરીએ ભારતીય જનતા પાર્ટીની, તો ભારતીય જનતા પાર્ટીએ પણ જ્યારે હમણાં મંત્રીમંડળનું વિસ્તરણ કર્યું ત્યારે રાજકોટ જિલ્લામાંથી માત્ર ને માત્ર કોળી સમાજના કદાવર નેતા જસદણના ધારાસભ્ય કુંવરજી બાવળિયાને જ એમ મંત્રી પદે યથાવત રાખવામાં આવ્યા છે. તે સિવાય રાજકોટમાંથી કોઈ પણ પાટીદાર સમાજના આગેવાનને મંત્રી પદમાં સ્થાન આપવામાં આવ્યું નથી. આમ હવે ભારતીય જનતા પાર્ટી, આમ આદમી પાર્ટી પછી હવે કોંગ્રેસ સૌરાષ્ટ્રમાં લેઉવા પાટીદાર સમાજને અંકે કરવા મેદાને પડી છે અને આવનારા સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ છે 2026ની શરૂઆતમાં અને તે પછી 2027માં આવી જશે ગુજરાત વિધાનસભાની ચૂંટણીઓ. આમ હવે કોંગ્રેસ દ્વારા આજે રાજકોટના કાગવડ ખાતે સ્થિત ખોડલધામમાં તેના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા અને સાથે જ કોંગ્રેસ પક્ષના વરિષ્ઠ આગેવાનો દ્વારા ધ્વજારોહણ કરવામાં આવ્યું છે. અને આ ધ્વજારોહણના કાર્યક્રમ પછી નરેશ પટેલ અને કોંગ્રેસના નેતાઓ વચ્ચે એક બેઠક થઈ હતી. પરંતુ નરેશ પટેલ વિશે પણ આપણે એક વાત કરીએ કે નરેશ પટેલ છેલ્લી ઘડી સુધી પોતાના પત્તા ખોલતા નથી, તો એ તો હવે આવનારી ચૂંટણીઓમાં જ ખબર પડશે કે સૌરાષ્ટ્રમાં લેઉવા પાટીદાર સમાજના મતો કોણ અંકે કરી શકે છે. તો કોંગ્રેસના કાર્યક્રમ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને instagram અને facebook પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.